ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું શિયાળાનું સ્પેશિયલ એવું દાણા અને મુઠિયાનું શાક. તો શાક બનાવવાની શરૂઆત કરીએ તો પહેલાં આપણે મુઠિયા બનાવીશું. તો તેના માટે એક બાઉલ આપણે બાજરીનો લોટ લીધેલો છે અને જે બાજરીનો લોટ લીધો છે તેના કરતાં અડધા માપનો આપણે ચણાનો લોટ લઈશું અને તેના કરતાં પણ અડધા માપનો એવો આપણે ઘઉંનો કરકરો લોટ લઈશું. આ ત્રણેય લોટને મિક્સ કરી અને હવે તેની અંદર બીજા મસાલા કરી લઈશું. તો તેને માટે અત્યારે લીલું લસણ આપણે લીધેલું છે, સાથે લીલા મરચાં છે, કોથમીર લીલી લીધેલી છે અને સાથે જ આપણે મેથી પણ લીધી છે. તો આ રીતે લીલું લસણ, મરચાં, કોથમીર અને મેથી ખૂબ જ ટેસ્ટી એવા મુઠિયા અત્યારે પહેલાં આપણે બનાવી અને તૈયાર કરીશું. તો આ લીલા મસાલા કર્યાની સાથે જ આપણે તેની અંદર જે રેગ્યુલર મસાલા આપણા છે તે પણ કરીશું. તો તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. સાથે જ આપણે ધાણા જીરું પાવડર તેની અંદર એડ કરવાનો છે. સાથે જ આપણે હળદર પાવડર અને લાલ મરચું પાવડર એડ કરીશું. આ મસાલા છે તમે તમારા ટેસ્ટના અનુસાર વધારે કે ઓછા કરી શકો છો, પણ આ મુઠિયા એકદમ જેટલા ટેસ્ટી બનશે એટલું શાક આપણું ખૂબ જ ટેસ્ટી બનશે. સાથે જ આપણે તેની અંદર દળેલી ખાંડ એડ કરીશું કે જેથી કરીને તેનું આપણે લીંબુનો રસ એડ કરવાનો છે અને મેથી છે તેનો ટેસ્ટનો બેલેન્સ ખૂબ જ સરસ એવું જળવાય છે. તો સાથે આપણે દળેલી ખાંડ અંદર એડ કર્યા બાદ તેની અંદર આપણે લીંબુનો રસ એડ કરીશું, જેથી કરીને તેનો ખૂબ જ ટેસ્ટી એવો મુઠિયાનો ટેસ્ટ આવશે. તો એકદમ સરળ રીતે અને શિયાળામાં દરેકને પસંદ આવે તેવા આપણે દાણા મુઠિયાનું શાક અત્યારે બનાવી રહ્યા છીએ. તેની અંદર આપણે તેલ એડ કર્યું છે, જેથી કરીને તેની અંદર બીજું કોઈ એવા મસાલાની જરૂર ના પડે અને મુઠિયા એકદમ સરસ એવા Soft અંદરથી બને. અને તમને જો પસંદ હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો અને આમચૂર પાવડર એડ કરો તો પણ ચાલે. અત્યારે મેં લીંબુનો રસ એડ કરેલો છે. આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું અને જરૂર લાગે એ પ્રમાણે થોડું થોડું પાણી એડ કરતા રહી અને સરસ એવો લોટ બાંધી અને તૈયાર કરી દઈશું. તો આ મુઠિયા જેટલા ટેસ્ટી મસાલેદાર હશે અને જેટલા ટેસ્ટી બનશે તેટલું શાક આપણું એટલું ટેસ્ટી બનશે. સરસ એવો અત્યારે લોટ બંધાઈ અને તૈયાર થઈ ગયેલો છે. તેને આપણે દસ મિનિટનો રેસ્ટ પણ આપી દીધેલો છે. તો હવે તેમાંથી આપણે આપણે પસંદ અનુસારના આપણે મુઠિયા બનાવી શકીએ છીએ. અત્યારે મેં આ રીતે મીડિયમ સાઇઝના નાના નાના બોલ્સ બનાવી દીધેલા છે. સબ્જીમાં જ્યારે ઉપયોગ થાય છે ત્યારે આ રીતે બોલ્સ બનાવવામાં આવે તો બધાને વધારે પસંદ આવતા હોય છે. મારા ઘરે તો બધાને આ રીતે પસંદ આવે છે, એટલે મેં આજે એ રીતે જ બનાવું છું. તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ રીતે આપણો લોટ તૈયાર થઈ ગયેલો છે, એટલે મુઠિયા પણ સરસ એવા બની અને તૈયાર થઈ ગયા છે. આ જ રીતે બધા મુઠિયા બનાવી અને રેડી કરી દીધેલા છે. હવે આપણે ગરમ તેલમાં તેને તળી લેવાના છે. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, કેમકે હાઈ ફ્લેમ ઉપર તેને તળવાના નથી. તો આ રીતે બધા મુઠિયા તેની અંદર એડ કરી અને તેને મીડિયમ ગેસ ઉપર જ સરસ એવા તળી લઈશું. ગોલ્ડન રંગના થાય ત્યાં સુધી સરસ એવા તેને તળી લેવાના. ઉપરથી આ રીતે સરસ ક્રિસ્પી થઈ જાય અને તમે દેખો કે થોડા એની ઉપર તિરાડ જેવું લાગે છે, એટલે કે અંદરથી પણ સરસ એવા ચડી અને તૈયાર થઈ ગયેલા છે. હવે આમાંથી વધારાનું બીજું તેલ કાઢી અને તે જ કઢાઈની અંદર આપણે શાકની આગળની પ્રોસેસ કરીએ. તો તેની અંદર તેલમાં મેં જીરું, હિંગ અને હળદર એડ કરેલા છે. તેની સાથે જ આદું અને મરચાંની મેં પહેલેથી ટેસ્ટ પેસ્ટ બનાવી, આદુ, મરચાં અને લસણની પેસ્ટ છે તે બનાવી અને તૈયાર રાખી હતી, તો તે તેની અંદર એડ કરી લઈશું અને તેને સરસ એવી સાંતળી દઈશું કે જેથી કરીને આદુ, મરચાં અને લસણમાં બિલકુલ પણ કચાશ ના રહે, તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે. તેની સાથે જ આપણે અત્યારે ડુંગળી લીધેલી હતી, તેને સરસ ક્રશ કરી અને તેની પેસ્ટ બનાવી અને લીધેલી છે. તો આ ડુંગળીને પણ સરસ એવી તેની અંદર સંતળાવા દેવાની છે કે જેથી કરીને તેમાં પણ કચાશ ના રહે અને આ જે મસાલાની ગ્રેવી છે તે સરસ એવી સંતળાયેલી અને સરસ ચડેલી હોય તો જ તેનો ટેસ્ટ સારો આવે. સાથે મેં ટામેટાને પણ આ રીતે ક્રશ કરી અને તેને પણ પ્યુરી બનાવી અને તૈયાર રાખેલી છે. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો અત્યારે સબ્જીનો તૈયાર થઈ રહ્યો છે અને તે ખૂબ જ ટેસ્ટી એવી સબ્જી બની અને તૈયાર થશે. સાથે મેં ધાણા જીરું, મરચું અને મીઠું, થોડી હળદર અંદર એડ કરીને એક પેસ્ટ બનાવી અને તેની અંદર એડ કરી છે કે જેથી કરીને તેનો કલર પણ સરસ આવે છે અને આ રીતે તમે પેસ્ટ એડ કરો તો તેની થિકનેસ પણ સરસ આવે છે. તો તમે જોઈ શકો છો કે અત્યારે આપણી ગ્રેવી બધી સરસ રીતે ચડી જાય એટલે આપણે થોડીવાર એને બેથી ત્રણ મિનિટ ઢાંકી અને રાખ્યું તો તમે જો ઉપર સરસ એવું તેલ આવી ગયું છે અને આપણી જે ગ્રેવી છે તે ખૂબ જ સરસ રીતે તળાઈ, સરસ સંતળાઈ ગઈ છે. અને મેં તુવરના દાણા છે તેને થોડા અધકચરા બાફી લીધેલા હતા કે જેથી કરીને ટામેટાની ખટાશ આવે એટલે કદાચ જો બરાબર ના ચડે એટલા માટે મેં પહેલેથી થોડા અધકચરા તેને બાફી અને એડ કર્યા છે. અને તેને હવે ઢાંકી અને ત્રણથી ચાર મિનિટ સુધી સરસ એવું થવા દઈશું કે જેથી કરીને આની અંદર સરસ એવા મસાલા તુવરના દાણામાં ભળી જાય. હવે થોડા ઉપરથી મસાલા કરી લઈશું. તો તેની અંદર મેં શાકભાજીનો જે ગરમ મસાલો આવે છે તે નાખ્યો છે, સાથે લાલ મરચું પાવડર અને થોડું મીઠું એડ કરીશું સ્વાદ અનુસાર. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી એવી આપણી સબ્જી અત્યારે બની અને તૈયાર થઈ રહી છે. તમે જોઈ શકો છો કે તે તેલ પણ ખૂબ જ સરસ એવું છૂટું પડી ગયું છે અને તેનો કલર પણ ખૂબ જ ટેસ્ટ સરસ લાગી રહ્યો છે. આ શાક જેટલું દેખાવમાં સરસ લાગે છે તેટલું ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો દરેકના ઘરે આ દાણા મુઠિયાનું શાક બનતું જ હોય છે, પણ મેં અત્યારે મારા ઘરે જે રીતે બને છે તે રીતે મેં તમને રેસીપીને સેવ કરું છું, તમારી સાથે શેર કરું છું. અને આ રીતે હવે મુઠિયા જે આપણે તળાઈ અને તૈયાર રાખ્યા હતા તે તેની અંદર એડ કરી દઈશું અને આ બધા જ મુઠિયા તેની અંદર એડ કરી અને તેને બેથી ત્રણ મિનિટ માટે ફરીથી ઢાંકી અને મૂકી રાખીશું કે જેથી કરીને તેમાં સરસ એવી ગ્રેવી છે તે મુઠિયાની અંદર મુઠિયા અંદર સરસ શોષાઈ જાય. અને તમે જુઓ કે ખૂબ જ સરસ રીતે આપણા દાણા અને મુઠિયાનું શાક બની અને રેડી થઈ ગયું છે. ઉપરથી તેલ પણ સારું એવું છૂટું પડ્યું છે અને કલર પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે અને ખાવામાં પણ એટલું જ ટેસ્ટી બનીને તૈયાર થઈ ગયું છે. તો બસ હવે તેને આપણે બે મિનિટ માટે તેને રાખીશું અને પછી તેને સર્વિંગ ડીશમાં સર્વ કરી લઈશું. આ રીતે તમે જુઓ કે ખૂબ જ સરસ એવું આપણું દાણા અને મુઠિયાનું શિયાળાની સ્પેશિયલ રેસીપી એવું તૈયાર થઈ ગયું છે શાક. સર્વિંગ ડીશમાં લઈ અને તેને સર્વ કરી લઈશું. સચીના કિચનમાં આવી રહેલા વીડિયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. અને જો મારા વીડિયો તમને થોડા પણ ગમતા હોય ને તો મારા વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલતા, કે જેથી કરીને આવા નવા નવા વીડિયો મને બનાવવાની પ્રેરણા મળતી રહે. અને SachinaKitchen નામની જે યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તેને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવા વીડિયો તમને સૌપ્રથમ જોવા મળે. તો આવા જ નવા વીડિયો સાથે આપણે દરરોજ મળતા રહીશું અને આ નવા નવા વિડીયોમાં તમે પણ મારી સાથે જોડાયેલા રહો તેવી મારી આશા રહેશે. અને ઉપરથી થોડે કોથમીર એડ કરીશું અને સરસ મજાનું આ શાક બની અને તૈયાર થઈ ગયેલું છે. તો યુટ્યુબ ઉપર મારી જે ચેનલ છે તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરો. તમારા ફેમિલી મેમ્બરને પણ આ રીતે સબસ્ક્રાઈબ કરવાનું કહો. હવે એન્જોય કરીશું આ શાકને. તેને પરોઠાની સાથે કે પૂરીની સાથે ખૂબ જ સરસ લાગે છે. Enjoy, bye.